માંજલપુર વિસ્તારમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર મુખ્યમંત્રી ગૃહ યોજનાના મકાનો આવેલા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર બરોડા હાઇટ્સમાં છેલ્લા 2-1 મહિનાથી ફાયર ઇક્વિપમેન્ટની ચોરીના બનાવો બની રહ્યા છે. ચોર ઇસમ દ્વારા ગૃહ યોજનાના એલઆઈજી અને એમઆઈજી ટાવરોમાં લાગેલ સુરક્ષા સેફ્ટી સાધનો ચોરી કરવાના બનાવને લઈ સ્થાનિકો પરેશાન અને ચિંતિત બન્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં પહેલાંથી જ ફાયર સેફ્ટીના સાધનો ચાલુ કન્ડિશનમાં નથી, જે ચાલુ છે તે પણ ચોરાઈ રહ્યા છે. આ અંગે ગાંધીનગર તથા સ્થાનિક પોલીસ મથકે પણ જાણ કરી છે. પોલીસને સીસીટીવી ફૂટેજ, ફોટા, ગાડી નંબર પણ આપેલ છે, પણ કાર્યવાહી થતી નથી. હાઈરાઇઝ બિલ્ડિંગ હોય ફાયર સુરક્ષાને લઈને પણ લોકો ચિંતિત છે. હાઉસિંગ બોર્ડમાં જવાનું કે વીએમસીમાં, તેને લઈને પણ સ્થાનિકોની દુવિધા છે.
આ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર છે, જે હાલમાં મુખ્યમંત્રી આવાસ યોજના તરીકે ઓળખાય છે. આની જે ડ્રીમ પ્રોજેક્ટ હતું શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું હતું અને આ પ્રોજેક્ટ લાસ્ટ 2012થી 13માંથી સ્ટાર્ટ થયેલું છે. અને આ ગુજરાતનું એક હાઈરાઇઝ બિલ્ડિંગ હતું, જે તમે પાછળ જોઈ શકો છો. અને આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના કોઈ ઇક્વિપમેન્ટ ચાલુ નથી, જે ચાલુ છે એ બી ચોરાઈ રહ્યા છે લાસ્ટ 2 વર્ષથી. આની રજૂઆત અમે લોકો ગાંધીનગર સુધી, મીન્સ કે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બી કરેલી છે, પણ આનો ઉલ્લેખ આવતું નથી.
પોલીસ દ્વારા કોઈક કાર્યવાહી કરવામાં આવી?
મને તો એવું લાગતું નથી, કેમ કે કાર્યવાહી કરી હોત તો આ ચોર બીજી વાર ના આવત યા ત્રીજી વાર ના આવત. પણ મને મારા દ્રષ્ટિએ કે અમારા સોસાયટીના જેટલા બી રહીશો છે એમને લાગતું નથી કે આ ચોર બંધ થાય એવા. આ દિવસોમાં બી આવે છે, બર બપોરે આવે છે.
પ્રૂફ શું આપેલા છે પોલીસ સ્ટેશનમાં?
એના ફૂટેજ, મીન્સ કે સીસીટીવી ફૂટેજ બી આપેલા છે, એના ફોટા આપેલા છે, એના ગાડી નંબર આપેલા છે, બધું આપેલું છે, તો બી એનું કંઈ નિરાકરણ આવતું નથી.
બીજી શું શું સમસ્યા છે? શું શું માંગણી છે તમારી?
બીજી આમ તો જોવા જાઓ તો હાઈરાઇઝ બિલ્ડિંગ છે ફર્સ્ટ માંજલપુરમાં, અને આ 13 માળના બિલ્ડિંગ છે. આ 13 માળના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના ટોટલ ઇક્વિપમેન્ટ બધા બંધ છે. જે હાલની કન્ડિશનમાં બધું કહેવાય ને એક રમણ ભમણ ચાલી રહ્યું છે. આજે કંઈ આગ લાગે તો અમારે જવાનું કોની પાસે? પહેલાં તો પ્રશાસન કે વીએમસી વાળા પાસે જવાનું કે હાઉસિંગ બોર્ડ પાસે જવાનું, અમારે એ જ કન્ફ્યુઝન છે. હાઉસિંગ બોર્ડમાં બી જઈએ તો બી કંઈ એનું રજૂઆત આવતું નથી. હવે મેન કોઈને અમે સંકલન કરીએ કંઈ ખબર જ નહીં પડતી.
તો હાઉસિંગમાં તમે કોઈ જાણ કરી?
હાઉસિંગમાં લાસ્ટ 4 વર્ષથી અમે લોકો રજૂઆત કરી રહ્યા છે. એ ખાલી ફાયર સેફ્ટીની એનઓસી આપતા બી નથી અને જે કામ કરાવે છે એના જે અમારું ફંડ છે 4.5 કરોડ, એ ફંડમાંથી પૈસા માઇનસ કરી રહ્યા છે.
સ્થાનિક બહેનો દ્વારા પણ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હાલ ફાયર સેફ્ટી સાધનોની ચોરી થઈ રહી છે, ચોર ઈસમ પકડાતો નથી, તેની હિંમત વધતા તે ઘરોમાં પણ ચોરી કરવા પ્રવેશી શકે છે, તેની ચિંતા વ્યક્ત કરી આ અંગે યોગ્ય કાર્યવાહી કરાય તેવી માંગણી કરી હતી.
ચોરી કરવા આવ્યા હતા તે.
મારા હસબન્ડ બપોરે આવ્યા હતા ને જમવા માટે, તો એને પૂછ્યું કે તું કઈથી આવ્યો છે, ઇન્સ્યોરન્સ એલઆઈસીના બતાવ. એ કહે છે કે હું ઇન્સ્યોરન્સમાંથી આવ્યો હતો. તો એવું કહે છે તારા પાસે બેગ કઈ છે, કોન્ટેક્ટ નંબર એવું કંઈ બતાવ, આઈડી પૂરું બતાવ. તો એવું કહે છે કે મારા પાસે નથી, તમારો કોન્ટેક્ટ નંબર આપો તો હું લઈ લઉં. તો એ ના પાડી કે પેલો એમ કહે છે કે મારા પાસે હું ફોન નથી લાવ્યો. પછી મારા હસબન્ડે એવું કીધું ને કે તારો મોબાઈલ તો એના પેલો નટ બોલ આવે છે ને, પાનું ખોલે છે એને એ દેખાયું, તે પકડવા ગયા ને તો એ ભાગી ગયો. ફર્સ્ટ ફ્લોરમાંથી એ ઉડી મારીને પાછળથી કૃષ્ણાનગર સાઈડ કોટ કૂદીને જતો રહ્યો હતો. આ લોકો પકડવા દોડી આપણને એ હાથમાં ના આવ્યો.
આની પોલીસ ફરિયાદ કરી?
કરી છે, પોલીસ ફરિયાદ કરી છે. પહેલા ઓક્ટોબર મહિનામાં પણ બી ટાવરમાંથી કરી હતી, પણ કંઈ પોલીસે કીધું નહીં, કંઈ રિસ્પોન્સ આલ્યો નહીં. પછી હમણાં 2 દિવસથી કમ્પ્લેન કરી છે, કંઈ આવ્યું નથી. એટલે
કેટલા સમયથી આ ચોરીના બનાવો બને છે અને આ ધોળા
2 વર્ષથી તો થઈ ગયા છે, એવું કે 2 વર્ષ થઈ ગયા છે. બધા ટાવરમાં છે, એક એવો ટાવર નથી કે ના થયા હોય. કોઈ કોઈ ના કોઈ ફ્લોર પરથી ગયા જ છે. પહેલા અમારું ધ્યાન નહીં હતું, પણ એમ જ્યારે ખબર પડી ત્યારે અમે ધ્યાન રાખ્યું, નજર રાખી ત્યારે ખબર પડી.
તમને શું લાગે છે? અત્યારે શું માંગ છે તમારા લોકોની?
અમારે ત્યાં પકડાઈ જાય તો આજે ફાયર નું ગયું છે, કાલે કદાચ ઘરે પણ આવીને કોઈ લેડીઝ એકલી હોય ને કોઈ આવીને એવું કરે તો પછી શું જવાબ?
શું
દિન દહાડે આવે છે તો એવું તો ગમે ત્યારે કોઈ પણ ઘરે એકલા હોય તો કોણ જવાબદારી લેશે?
આપનો પરિચય?
હા, સુષ્મા કનોજે.
આપનું નામ?